હેલો ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. તો આપણે ઉપડી ગયા છે આપના કામ ધંધે, પેટની પોટલી કરવા માટે. તો બન્યા રહો બ્લોગમાં. આજનો બ્લોગ કંઈક અલગ અંદાજથી જઈ રહ્યો છે. કવર પાડી દીધું ભાઈ, ઓલો કવર વીણલા, ઓલે ઓલો કવર દાવને પાડી દીધું. તો બન્યા રહો બ્લોગમાં અને પાછળ આવે છે નિખિલ.
ઝાડ જોઈને ઝટકો માર્યો ઈ ગોમના જોતા રહી ગયા. અરે ઝાડ જોઈને ઝટકો માર્યો ઈ ગોમના જોતા રહી ગયા.
હેલો ગાઈસ, એક વાગી ગયો છે તો અમે જમવા બેસી ગયા છે. ક્યાં તેજુ? બાય બાય કરી દે, અહીં બાય બાય કરી દે, એમ ફરી જા, બાય બાય કરી દે, બાય બાય કરી દે, બસ. હાય.
ઠીક એમ ને.
આપણું કામ પતી ગયું છે ને છૂટી થઈ ગઈ છે, તો આપણે જઈ રહ્યા છે રૂમ પર. અને તેજુ બૂટ પહેરેલી છે અને દાવો નીચે અલટ આવી છે. તો આજનો બ્લોગ આટલો હતો. તો ગાઈસ, આપણે આવી ગયા છે આપણા રૂમ પર અને પાછળ તમે વ્યૂ જોઈ શકો છો. અને તેજુ ચાલતી જઈને આવી રહી છે. તેજુ હાય કર દે બેટા, હાય કર દે, હાય. દાવ હાય કરો. તો વ્યૂ તમે જોઈ શકો છો ખતરનાક આ બાજુ. અને તેજુ હાય હાય કરતી જઈને આવે છે. બાય હાય કહેવાનું, બાય થોડું હાય કહેવાનું, બાય થોડું હાય. ગાઈઝ, આ ભાઈ રોટલીઓ બનાવી રહ્યો છે. આ બે મનકુ બજાઈ પડ્યા.
એ ભાઈ ઇધર દેખ.
ઓય ઓય લે, કઈ કે ખરો.
રોટલા નથી આવડતા, બળી જાય છે.
પેલા.